હેલો ગાઈઝ, તો આજે આપણે આવી ગયા છીએ visngar visngar બેંક ઓફ બરોડામાં. દાદાના પૈસા આવ્યા હતા જમીનના, તો પૈસા ઉપાડવા માટે ગંજ બજારમાં બેઠા છીએ. દાદા પૈસા ઉપાડીને બહાર આવી ગયા.
લેડો, આવું કઈ લેવાનું
કશું નહીં.
તો હવે
એ
બજારમાં ઓટો મારતા આઈએ હેડો.
આર્યન ગેરેજ
આ સાઈડ બજારમાં થઈને જઈએ.
લેવાનું
હોવ.
શાકભાજી.
ના, આવું શાકભાજીને નહીં લઈ જવા.
તો ગાઈઝ, આપણે બજારમાં જઈને કામ પતાવીને સીધા ડાયરેક્ટ આવી ગયા આપણે ગેરેજ.
બે હજાર આવ્યા હતા, ઉપાડ લીધા. હવ બોલ મિત્ર. પેલો ભાઈ બનાવ્યો.
એન્જિન બનાવવાનું. હા હા, રે રે. અને એન્જિન કશું હતું? હા, એન્જિન નું એન્જિન તો આલી લેથ મશીન ને હોજે તૈયાર કરી દઈએ. હા.
તો દાદાને ચા પીવી હતી, તો હું હવે જઉં ચા ચા લેવા માટે. અહીંયાથી ચા ભરાઈ, પાછો આવ્યો ચા લઈને રિટર્ન.
મોડું ઘડી.
ગળી જ લાવ્યો, ચાલશે નહીં? હા,
ઘડી કે
પીયો કે શું હતો? એક દાવ તો ચાલે ગળી.
ચાલે ખરું.
તો ગાઈઝ, દાદાનું ડાયાબિટીસ હોય એટલે ગળી ચા પીતા નહીં, પણ અત્યારે હું એમને લાવ્યો હું. આમ તો ઘેર મોડી ચા જ પીવે છે.
બરોબર ચા નહીં આવતી નહીં
આ તો બધા વેપાર લારીઓ વાળા.
તો પેલા ભરતના એથી ચા હારી આવે.
તો ભરે તો એવું પેલું ના જેવું નહીં બનાવતો, હવે ચાલુ જ બનાવે.
તો ગાઈઝ, આપણે હવે ચા બા પીને હવે ઘેર હેડ્યા. અસમપુર ઉમતા રોડ.
અલે અરે શું જતા લે?
નહીં જાય છે. આ તો હવે ઉભા છે થોડા. તાર ખાવાનું ખાઈ લે તો મમ્મી મારશે.
તાર મમ્મી ખાયા લે.
લાડવા લાવે.
હા, હું લાવું કોઈ લાયા નહીં.
કેવું લાવે?
આખો દાડો એવું લાવવાનું હોય. હમણાં જ્યાં નતા ગામમાં.
આખો દાડો લાવું. એ તો બનાવલે પેલી એ પહેરવાનું તો કશું નહીં લાવે.
ઉખો હાલે. હા, વિડીયો ઉતારું તમારો. હાય કરો, આમ કરો, હાય એવું કરો. બોલો, વિડીયોને લાઈક કરજો, ઓકે? સબસ્ક્રાઈબ કરજો. જોરથી બોલ. બોલો હવે. સબ આગળ રાખો આમ. સબસ્ક્રાઈબ કરજો કે કે વિડીયોને લાઈક કરજો. બોલ વરુણ, લાઈક કરજો. પછી તાર નામ હું? હે, બાજુમાં પડી રહ્યો એનું નામ? હમ કોનું નામ? ચલો, ટાટા કરી દે, બાય એવું બોલો.
બાય.